જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે તો એના માટે બે બે ડુંગળી ઝીણી કટ કટ કરીને લઈ લીધી છે છે નાના ઝીણા કરી લીધા એક ચમચી આદુ લસણ અને મરચાની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીંયા મેં કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું તો આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી કરીશું કરીશું અને ચમચી આદુ લસણ મરચાની પેસ્ટ છે એ કરી દઈશું અને ચાર થી પાંચ મીઠા લીમડાના પાણી એડ કરીશું આદુ લસણ અને મરચાની પેસ્ટ ને આપણે સાંતળી લઈશું આલુ લસણ અને મરચાની પેસ્ટ થોડીક સંકળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી યાદ કરી લઈશું અને ડુંગળી ને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે

ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં મસાલા એડ કરી લઈશું તો અહીંયા હું ચમચી હળદર એડ કરી અડધી ચમચી ગરમ મસાલા પાવડર એક ચમચી ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અહીંયા મીઠું આપણે ગ્રેવીના ભાગનો ભાગનું કરવાનું છે તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળાઈ લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળાઈ જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું તો આપણે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે એમાં આપણે ફાફડી એડ કરીશું અહીંયા અમે સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે

તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું તો હવે આપણે આમાં થોડા ધાણા એડ કરીશું અને શાકને આપણે ગેસમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખુવાની ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે તો આમાં આપણે મસાલા એડ કરવાના છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું

અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લેશું મરચા અને લસણ ની પેસ્ટ ને આપણે થોડીક સાંતળી લઈશું પેસ્ટ આપણી બે નાની ડુંગળી કાપી લીધી છે અહીંયા તમે ખમણીને પણ લઈ શકો છો પણ અહીંયા મેં ઝણી કટ કરી લીધી છે ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે તો ડુંગળીને આપણે ઢાંકીને સંતળાવા દઈશું તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે તો આપણે ડુંગળીના ભાગનું થોડુંક મીઠું એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું